રામ રામ. રબારી સમાજના એક ઐતિહાસિક બંધારણ માટે બનાસકાંઠા જિલ્લો, વાવ-થરાદ જિલ્લો અને પાટણ જિલ્લો, તમામે જિલ્લાની અંદર વસતા રબારી સમાજના જુદા જુદા ગોળના તમામ આગેવાનોએ સાથે મળીને બધાને સાથે સૂચનો લઈને નક્કી કર્યું છે. 25 તારીખે સવારના 9 વાગે શમશેરપુરા આપણું સંકુલ છે સમાજનું, એ સંકુલમાં બધા મોટી સંખ્યામાં આવો અને એક ઐતિહાસિક બંધારણ, એક સમાજ, એક બંધારણ, એક રિવાજ, સંગઠિત રબારી સમાજ થાય એના માટે આ એક કાર્યક્રમ છે. તો આપ સૌને, ભાઈઓને, બહેનોને, માતાઓને, વડીલોને, તમામને એક તમારા ભાઈ તરીકે આમંત્રણ આપું છું. 25 તારીખે મોટી બહોળી સંખ્યામાં આપ સૌ આવજો અને આપણા સૌ આગેવાનો બીજાના સૂચનો છે, જે ભાષણો છે, એ બધું સાંભળજો, એમાંથી પ્રેરણા લેજો અને આજના સમય પ્રમાણે, આજના જમાના પ્રમાણે આપણે સૌએ જે બંધારણ છે એ પૂરેપૂરું પાળીએ અને નવી પેઢીને કંઈક નવું આપીએ, એ જાતનો કાર્યક્રમ છે. તો આપ સૌ આવજો એવું આપને હાર્દિક આમંત્રણ છે.